સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં લગ્ન પ્રસંગે ડી.જે બંધ કરાવવા ગયેલ પોલીસ પર પથ્થરમારા મામલે 7 થી 8 લોકોની ધરપકડ કરાઈ. અમદાવાદના યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ગુલબાઈ ટેકરા વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં ડી.જે બંધ કરાવવા ગયેલ પોલીસકર્મી પર લોકોએ પથ્થરમારો કરી હુમલો કરતા એક પોલીસકર્મી ગંભીર રૂપે ઘાયલ થયા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ અધિકારીઓ અને કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને પરિસ્થિતિને કાબૂમાં મેળવી. સાઉન્ડ માટે માત્ર 2 કલાકની મંજૂરી હોવા છતાં વધુ કલાકો સુધી ડી.જે વગાડવામાં આવતા સ્થાનિક રહીશ દ્વારા કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવી હતી. તે બાબતે પીસીઆર વેન દ્વારા ડી.જે બંધ કરાવવા જતા મામલો ઉશ્કેરાયો હતો અને અમુક લોકો દ્વારા વેન પર પથ્થરમારો કરવામાં આવ્યો, જેના પગલે એક પોલીસકર્મી ઘાયલ થયા હતા, જેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. જે મામલે યુનિવર્સિટી પોલીસ દ્વારા રાયોટિંગ, પોલીસની ફરજમાં અવરોધ જેવા ગુનાઓને લઈ આશરે 25થી 30 લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને પોલીસ દ્વારા આ મામલે રાઉન્ડ અપ કરી 7થી 8 લોકોની ધરપકડ કરાઈ છે અને વધુ ટીમો બનાવી અન્યને પકડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. ત્યારે આ સમગ્ર મામલે એસીપી એચ.એમ. કસંગરા દ્વારા શું કહેવામાં આવ્યું, આવો સાંભળીએ. Reporter Sanjeev Rajput, secular Gujarat news, Ahmedabad.
ભાઈ જગાભાઈ મકવાણાના પુત્રના લગ્ન હતા. એ પ્રસંગે એમના પરિવારના સભ્ય મેહુલભાઈ ઈશ્વરભાઈ દ્વારા તેમના લગ્ન પ્રસંગે લાઉડસ્પીકર વગાડવા અંગેની પરવાનગી માટે ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી હતી, જે અન્વયે ધીમું વગાડવાની શરતે ઓછી માત્રામાં અવાજની અને 18:30થી 20:30 સુધી ફક્ત 2 કલાક માટે લાઉડસ્પીકર વગાડવાની પરવાનગી એમને આપવામાં આવેલી હતી. પરંતુ સમય અવધિ પૂર્ણ થયા બાદ પણ રાત્રિના 10 વાગ્યા પછી આશરે 10:15 વાગ્યાના સુમારે તેમને વધારે માત્રામાં અવાજથી કોલાહલ થતો હોય, જેથી કોઈ વટેમાર્ગુ કે સ્થાનિક રહીશ દ્વારા અમદાવાદ શહેર પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરેલી હતી. જે અમદાવાદ શહેર પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા એ મેસેજની કાર્યવાહી કરવા માટે ગુજરાત યુનિવર્સિટી વન મોબાઈલમાં ફરજ બજાવતા નરવતસિંહને સૂચના મળેલી હતી, જેઓ તાત્કાલિક 3 મિનિટની અંદર જે કંટ્રોલ રૂમમાં આપેલ સૂચનાવાળી જગ્યાએ પહોંચી ગયેલા હતા અને ત્યાં જે ડી.જે જે છે વધારે માત્રામાં અવાજ વગાડી રહેલા હતા, જે એમને બંધ કરીને કાર્યવાહી કરવા માટેની તજવીજ કરેલ હતી, જેથી એ નારાજ થયેલા હતા. તાત્કાલિક એમને ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશને ફોન કરી અને બીજી પોલીસની મોબાઈલો બોલાવેલી હતી અને દરમિયાનમાં વધારે લોકો નારાજગી થતા અને એમની સાથે ઉગ્ર બોલાચાલી કરી અને તકરાર કરતા હોય, જેથી આજુબાજુના બીજી પોલીસની મોબાઈલો પણ મદદ માટે બોલાવેલી હતી. તાત્કાલિક આજુબાજુની મોબાઈલો અને પોલીસની કાર્યવાહી 5 મિનિટમાં બધા સર્વે જગ્યાએ પહોંચી ગયેલા અને એ જે ડીજેનો સાઉન્ડવાળો જે આઈસર ટેમ્પો હતો એમની સાથે પોલીસ કોન્સ્ટેબલને બેસાડી અને પોલીસ સ્ટેશન લઈ જઈ અને કાર્યવાહી કરવા માટેની તજવીજ કરતા હતા. એ દરમિયાનમાં અંધારામાંથી દૂરમાંથી આસપાસના લોકો એકઠા થયેલા હતા, 25થી 30 જેટલા, એમને પોલીસ ઉપર જે ઈંટો અને પથ્થરોના ઘા કરેલ હતા, જેના ભાગરૂપે આ નરવતસિંહને ગાલના ડાબી બાજુના ભાગે તેમજ કપાળમાં ભાગે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેકયુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.